એક મોકો કેજરીવાલ.
ભારતીય જનતા પાર્ટીમાંથી હું આમ આદમી પાર્ટીની અંદર જોડાણો છું. આમ આદમી પાર્ટીની કામગીરી, સુંદર કામગીરી જોઈ, અરવિંદ કેજરીવાલની રાજનીતિ જોઈ અને હું આપ પાર્ટીની અંદર જોડાણું છું.
દોઢસો કાર્યકરો સાથે ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ તકે હું એમનું હાર્દિક સ્વાગત કરું છું.
રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના પક્ષની અંદર અંદરો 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 અંદર જે ઘણા સમયથી વિખવાદ ચાલી રહ્યા છે, એ વિખવાદને લઈને હવે કાર્યકર્તાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે ને જેના કારણે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા એ કાર્યકર્તાઓ આજે રાજીનામું આપીને અન્ય પક્ષોમાં જોડાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room Gujarat ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો જે રીતે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી ગઈ છે, લગભગ ભારતીય જનતા પાર્ટીએ તમામે તમામ ઉમેદવારોના નામના લિસ્ટ જાહેર કરી દીધા છે. વિપક્ષ હવે એમની સામે કયા ઉમેદવાર જાહેર કરે છે તેમની સામે પણ જોવાનું રહ્યું, કારણ કે તો સમય આવશે ત્યારે જ ખબર પડશે કે કેવા ઉમેદવારો છે, જનતા માટે શું કામ કરી રહ્યા છે. પરંતુ વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની કે જે સત્તા પક્ષમાં છે અને સત્તા પક્ષમાં રહેલા એ ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓનું કહેવું છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં અમે વર્ષોથી છીએ, અમારું કોઈ સાંભળવાવાળું નથી, અમારી કદર નથી કરતા, અમે ગમે એટલું રાત દિવસ કામ કરીએ છતાં અમારી કદર નથી થતી, જેથી કરી અને અમે પક્ષ છોડવા મજબૂર થયા છીએ. વાત Junagadhના માંગરોળની છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ મોટું ગાબડું પડ્યું છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અનેક કાર્યકર્તાઓએ રાજીનામું આપી અને કેજરીવાલની આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. પહેલાં તો એ દ્રશ્ય જુઓ કે જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કાર્યકર્તાઓ કે જે વર્ષોથી એમની સેવા કરી રહ્યા હતા, એ પાર્ટીની અંદર પોતાનો સમય ફાળવી રહ્યા હતા, બધું જ ફાળવી રહ્યા હતા, એમની કદર ન થઈ તો તે લોકોએ રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા. ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા, પહેલા દ્રશ્ય જુઓ.
એક મોકો કેજરીવાલ.
ડાય ના થાવ, બોલાવો મમ્મી. અમે તો પેલા નથી આગળ આવતા જ જાવ, ધીમે ધીમે બોલાવવા ન પડે. હાલો તમે બધા હાલો, ધીમે ધીમે આગળ આવતા જાઓ, વાંધો નહીં હો, મૂંઝાતા નહીં. હા.
તો જે રીતે Arvind Kejriwal કે જેમની પાર્ટી ખૂબ ચર્ચામાં છે, આમ આદમી પાર્ટી ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર એન્ટ્રી મારી ગઈ છે, અનેક ધારાસભ્યો એવા છે કે જે આમ આદમી પાર્ટી ચૂંટાઈને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા છે, પરંતુ ક્યાંક આ વિખવાદ છે એ વિખવાદ ચરમસીમાએ જતો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદ હવે ચરમસીમાએ હોય અને હવે ગ્રાઉન્ડ પર આવી ગયા હોય, કારણ કે હવે નેતાઓ કાર્યકર્તાઓ બધા જ મોઢે બોલી રહ્યા છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરના જે વિખવાદ છે તેના કારણે કાર્યકર્તાઓને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારું કોઈ સાંભળવા વાળું નથી, અમે કહીએ છતાં અમારું કોઈ સાંભળતું નથી. પેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જે વ્યક્તિ કે જે ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા અને આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા.
હું રામભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીમાંથી હું આમ આદમી પાર્ટીની અંદર જોડાણો છું. આમ આદમી પાર્ટીની કામગીરી, સુંદર કામગીરી જોઈ, અરવિંદ કેજરીવાલની રાજનીતિ જોઈ અને હું આપ પાર્ટીની અંદર જોડાણું છું. અને મને જે ભાજપની અંદર અન્યાય થયો છે માટે હું વધારે વધારેમાં વધારે કેજરીવાલ સાહેબને સીટ અપાવીશ વોર્ડ નંબર બેની અંદર, એ મારી ખાતરી છે.
નમસ્કાર, હું પિયુષ પરમાર, આમ આદમી પાર્ટી માંગરોળ વિધાનસભા પ્રભારી. માંગરોળ વિધાન વિધાનસભાની નગરપાલિકાની ચૂંટણી જે જાહેર થઈ છે ત્યારે આજે હિન્દુ સમાજમાંથી રબારી સમાજના આગેવાન રામભાઈ ચાવડા, પ્રતાપભાઈ પરમાર, યોગેશભાઈ ડાકી અને માંગરોળનો યુવા ચહેરો ક્રિકેટર ભાઈ શ્રી ભાવેશભાઈ ખેર એમના દોઢસો કાર્યકરો સાથે ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ તકે હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી છે એ હંમેશા કામની રાજનીતિ કરે છે અને આ મોટું ભંગાણ જ્યારે ભાજપને પડ્યું છે ત્યારે વોર્ડ નંબર બે અને ત્રણમાં આમ આદમી પાર્ટી તાકાતથી ચૂંટણી જીતશે. જય હિન્દ, જય ભારત.
તો સૌરાષ્ટ્રના રાજકારણમાં જે ભૂકંપ છે તે સતત આવી રહ્યા છે. કેન્દ્રબિંદુ એ પછી અમરેલીનું હોય કે પછી જુનાગઢનું હોય, એ સતત કેન્દ્રબિંદુ ફરતું રહે છે. પરંતુ આખો આ વિવાદ છે તે સૌરાષ્ટ્ર પૂરતી હવે સીમિત નથી રહ્યો, એ ગુજરાત પૂરતી બની ગયો છે. કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ટાણે પક્ષ પલટાની મોસમ ચાલુ થાય તો એ પક્ષ માટે પણ ચિંતાનો વિષય છે. પરંતુ જે પાર્ટીમાં જોડાય એના માટે તો બહુ ખૂબ સારી વાત છે કે એની અંદર એ લોકો જોડાય અને વ્યક્તિ એવું કહી રહ્યા છે કે ભાઈ, અમારું કોઈ સાંભળવાવાળું નથી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખુદ કહી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલનું કામ અમને ગમે છે એટલા માટે થઈને અમે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હવે આખા વિવાદને તમે કઈ રીતે જુઓ છો એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.